ભુજના બહુમાળી ભવનની હાલત જર્જરીત.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
બહુમાળી ભવનની હાલત એટલી ખરાબ છે કે અડવાથી પણ દિવાલ પરના પોપડા ખરવા લાગે છે. છતની હાલત પણ કંઈક આવી જ છે. ગમે ત્યારે ધરાશાયી થઈ શકે તેમ છે. લોકહિત માટે કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. વિવિધ અરજદારો પોતાના કામ માટે આ જગ્યા ઉપર ડોક્યુમેન્ટ કઢાવવા આવતા હોય છે, ત્યારે લોકોને આ ભય સતાવી રહ્યો છે. તો ખરેખર ક્યારે થશે સંપૂર્ણ કામગીરી?
અ, મારું નામ છે અનિલ ડાભી, એક જાગૃત નાગરિક, ભુજ. અ, વાત કરીએ તો હમણાં જે રાજકોટનો બનાવેલું ટીઆરપી ગેમ ઝોન, ત્યારબાદ સરકાર સતર્ક થઈ, અ, પરંતુ સાથે સાથે માત્ર એવું નથી કે ફાયરથી પણ બની શકે. પણ આપ જોઈ શકો છો, અ, જે કચ્છની સૌથી મોટી કચેરી છે બહુમાળી ભવન. હવે બહુમાળી ભવનની વાત કરીએ તો આપણે જોયું કે મારા હાથથી આંગળી અડવાથી જો સમગ્ર પોપડા ખરતા હોય અને આપ ઉપરની હાલત જુઓ, ઉપરની છત ક્યારે પણ જાય. અને તમને વાત કરું કે દાખલા લેવાની વાત હોય, ક્રિમિનલ સર્ટિફિકેટ હોય, જ્ઞાતિનો દાખલો લેવાનો હોય, આ બધાય દાખલા માટે અ, ઘણા બધા અરજદારો એ બહુમાળી અ, ભવનમાં આવતા હોય છે. બહુમાળી ભવન સંકુલ સરકારે એક સારી રીતે ઊભું કર્યું હતું, પરંતુ ઊભું કરવાથી અ, કાંઈ થઈ નથી જવાનું, પણ એની રાખ રખાવ એ સારી રીતે હોવી જોઈએ. આપ જોઈ શકો છો, અત્યારે માત્ર ચેક થાય છે તો ખાલી ક્યાં અગ્નિશમનના સાધનો નથી એ ચેક થાય છે. થોડા દિવસ પહેલા આનો જ અ, એક વિડીયો વાયરલ થયો હતો કે અહીંયા અ, અગ્નિશમનનું આખે આખું જે બંધ છે એના વિશે પણ મીડિયામાં આવેલું. પરંતુ આપના માધ્યમથી હું જરૂર જણાવીશ કે અહીં કને આપ જોઈ શકો છો કે પોપડા પડે છે, છત બિલકુલ અ, જોવા જઈએ તો ખરાબ થઈ ચૂકી છે. પરંતુ ખાલી આગ માટે નહીં, પણ સરકારે હવે એવી કમિટી બનાવવી જોઈએ કે જેના કારણે આવી વસ્તુ અ, જે પણ સરકારી કચેરીમાં બનતી હોય અથવા તો કોઈ મોટી બિલ્ડિંગો બનતી હોય તેનું ખાસ તકેદારી રાખવા માટે તંત્રને આપના માધ્યમ દ્વારા એક ભુજના જાગૃત નાગરિક તરીકે અને કચ્છના એક કચ્છી તરીકે મારી ભાવના હું આપ સમક્ષ મૂકી રહ્યો છું.
સાચી વાત છે, તમે કીધું કે ફાયરની વાત કરો તો ફાયરને થોડા દિવસ પહેલા જ મેં મીડિયાના માધ્યમથી સરકારશ્રી પાસે રજૂઆત કરી હતી અને આજે તમારા માધ્યમથી હું રજૂઆત કરું છું કે ખાલી ફાયરને તમે ચેક ન કરો, પરંતુ એનું બાંધકામ કેટલા વર્ષ જૂનું છે એનું પણ ચેક કરો. અથવા તો અધિકારીઓ ખાલી નીચે ઓફિસોમાં જાય છે, પરંતુ પહેલો માળ કે બીજો માળ એની શું પરિસ્થિતિ છે. અને બીજી વાત કરું તો બહુમાળી ભવનમાં તમે બાથરૂમમાં એટલે કે વોશરૂમમાં જઈ શકો છો કે માણસ ઊભો રહી ન શકે એમ. એટલે આવી સરકારી તંત્રની દરેક ઓફિસોમાં આવી હાલત છે. તો આપના માધ્યમ દ્વારા કલેક્ટરશ્રીને વિનંતી કરશું કે આના માટે ખાસ તાકીદથી પગલાં લે અને બહુમાળી ભવનની જે મેં છત તમને બતાવી છે, જે તમને દિવાલ બતાવી છે કે મારી આંગળીથી જે દિવાલ નીકળી જતી હોય તો આ દિવાલ અને આ છત, આવી ઘણી બધી ઇમારતો છે સરકારી કે જ્યાં પરિસ્થિતિ આવી છે. તો આપના માધ્યમ દ્વારા જરૂર સરકારશ્રી પાસે વિનંતી કરશું કે અમારા ભુજના નાગરિકોને કોઈ પણ બનાવ બને એના પહેલા અગમચેતીના પગલાં લઈ અને આનું સકારે નિરાકરણ કરે એવી મારી વિનંતી છે. વાત સાચી છે, આપણા ગુજરાતીમાં કહેવત છે કે રાંધ્યા પછીનું ડાપણ. એટલે સરકાર જ્યારે પણ કોઈ પણ હોનારત થતી હોય છે ત્યારે સફાળી જાગે છે, પરંતુ હકીકતમાં સાવચેતીના પગલાં અને એક અધિકારીઓને એક એવું હોવું જોઈએ કે આ મારું જિલ્લો છે, મારું શહેર છે કે મારો ઘર છે, એ કર્મચારી જ્યારે આવી રીતના કાર્ય કરતા થશે ત્યારે આવી બનાવો બનતા બંધ થશે અને આવી હોનારતો થતી બંધ થશે. આપ જોઈ શકો છો કેટલી હોનારતો અને કેટલા બનાવો બન્યા છે, જેના કારણે કેટલા લોકો જીવ ગુમાવ્યા છે. વાત કરીએ મોરબીનો ઝૂલતો પુલ, હરણીકાંડ, તક્ષશિલા કાંડ, તક્ષશિલામાં તો બાળકો ભૂંજાયા છે અને હમણાં જેને જોવા જઈએ કે હજી સુધી એની શાહી સુકાઈ નથી એ આપણો ટીઆરપી ગેમ ઝોન. તો સરકારશ્રીને જરૂરથી આના વિશે જરૂર વિચારી અને સારા પગલા, હર્ષભાઈ ગૃહમંત્રી અત્યારે બહુ અગમચેતીના પગલા વાપરી રહ્યા છે, પણ હર્ષભાઈને આપના માધ્યમથી જણાવીશ કે આપ ગૃહમંત્રી છો ત્યારે દરેકનું ઘર એ સલામત રહે એના માટેના પ્રયાસો જરૂર કરશો તો ગુજરાત જે નંબર વન મોદી સાહેબે બનાવ્યું છે એ ગુજરાત નંબર વન રહેશે અને વિકાસની હરણફાળ જે ગુજરાત ભરી રહ્યું છે એમાં આવા નાના નાના બનાવો એને રોકી રહ્યું છે, તો આવા બનાવો ન બને એની અગમચેતી આપ તાકીદેથી દરેક અધિકારીઓને આના વિશે આપ માહિતગાર કરો.